નમસ્કાર ભાઈઓ બહેનો, નિશુ ગોલ્ડ એક ગ્રામ ગોલ્ડ જ્વેલરીના તમામ ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપનું સ્વાગત છે. આજે અમે આપના માટે લઈને આવ્યા છીએ જેન્ટ્સ બ્રેસલેટ, એક ગ્રામ ગોલ્ડના જેન્ટ્સ બ્રેસલેટની વેરાયટીઓ. નવો સ્ટોક આવી ગયો છે. આપ જોઈ શકો છો, અમેરિકન ડાયમંડની તમામ વેરાયટીઓ આવેલી છે. ઉપરાંત હેન્ડમેડની ગોલ્ડન બ્રેસલેટની ખાસી બધી વેરાયટીઓ અવેલેબલ છે. મશીન મેડની ખાસી નવી ડિઝાઇનો સોના જેવી આવેલી છે. તો એક એક કરીને તમને બધી વેરાયટીઓની ડિઝાઇનો બતાવું છું. આ બધી વેરાયટીઓ અમેરિકન ડાયમંડની પાતળી પ્રોફેશનલ ડિઝાઇનોમાં છે. ફિનિશિંગવાળું એકદમ સોના જેવું કામ આવશે, ડલ નકશીનું ફિનિશિંગ આવશે અને સીઝેડ ક્વોલિટીના ડાયમંડ આવશે કે જે પાણીથી ખરાબ નથી થતા. એકદમ નાજુક નકશીની વેરાયટી મળશે. સીઝેડ ડાયમંડમાં થોડી બ્રોડ પટ્ટાની વેરાયટીઓ અલગ અલગ રેન્જની, અલગ અલગ સાઇઝમાં, લંબાઈના ઓપ્શન મળશે. સારી ક્વોલિટીના સીઝેડ ડાયમંડ આવશે. મીડિયમ પટ્ટા, પાતળા પટ્ટા, બ્રોડ પટ્ટા, અલગ અલગ ઘણી બધી વેરાયટીઓ. નિશુ ગોલ્ડ એક ગ્રામ જ્વેલરી. આ બધી હેન્ડમેડ ડિઝાઇનોની સિંગાપુરી વેરાયટીઓ છે. હેન્ડમેડ ડિઝાઇનોને લીધે, નકશી કામ કરેલા ફિનિશિંગને લીધે આ એકદમ સોના જેવું ફિનિશિંગ દેખાશે. સોનાના નમૂના ઉપરથી ડુપ્લિકેટ કોપી કરેલી એક ગ્રામ ગોલ્ડની જ્વેલરી, જે બિલકુલ સોના જેવી દેખાશે. આના અંદરમાં ફિનિશિંગ માટે, સોના જેવા લુક માટે વ્હાઇટ રોડિયમ બી કરેલું આવે છે. કોઈ કોઈ ડિઝાઇનોમાં વ્હાઇટ બિંદી રોડિયમની કરેલી આવે છે, તેને લીધે આનો ખૂબ જ સુંદર દેખાવ આવે છે. સિંગાપુરી ડિઝાઇનોની આ બ્રોડ વેરાયટી છે. એમાં થોડી પતલી પેટર્ન બી અવેલેબલ હોય છે. આ બધી હેન્ડમેડ ડિઝાઇનોની ઇન્ડો ઇટાલિયન પેટર્ન છે. તે પણ સરસ ફિનિશિંગવાળી સોના જેવી દેખાતી ડિઝાઇનોમાં અવેલેબલ છે. આ બધી વેરાયટીની આગળ એક પ્રાઇઝના આઈડિયા માટે એક લેબલ લાગેલા હોય છે. તે લેબલમાંથી આપને ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળે છે, એક વર્ષની વોરંટી સર્વિસ મળે છે. જો આ પ્રમાણેની બધી લેટેસ્ટ ડિઝાઇનો અવેલેબલ છે. આ છે કાર્ટિયર સ્ટાઇલના જેન્ટ્સ બ્રેસલેટ, જે સોનામાં બી લેટેસ્ટ રનિંગ આઇટમ છે. તેવા આઇટમ અમે નિશુ ગોલ્ડમાં એક ગ્રામ જ્વેલરીમાં બનેલા છે. એકદમ સોના જેવો લુક લાગશે. આ હોલોની મીડિયમ વેરાયટી છે. આ કાર્ટિયરની પાતળી વેરાયટી છે. આઇટમો ઇન્ડો ઇટાલિયનની લેટેસ્ટ હેન્ડમેડ વેરાયટીઓ નીકળેલી છે.
લુક વાઇઝ સોના જેવું કામ છે. આ છે સિંગાપુરીમાં પતલી લકી. આગળ આપણે જોયેલી સિંગાપુરીની બ્રોડ લકી છે. આ એના અંદરમાં પતલી વેરાયટીઓ બનેલી છે. આ હેન્ડમેડની ઇન્ડો ઇટાલિયન ડિઝાઇન છે. આ બધી આઇટમો નવાબી પેટર્ન ઉપર બનેલી છે. નવાબીની અંદર કોમ્બિનેશન પેટર્ન છે, નવાબી સિંગલ પેટર્ન છે, નવાબીમાં નકશીવાળી પેટર્ન બનાવેલી છે. એ સિવાય હમણાં લેટેસ્ટમાં એક ચાલે છે નવાબી પેટર્નની અંદર લેસર કમ્પ્યુટરથી, સીએનસી લેસરથી બનાવેલી ડિઝાઇનો હોય છે. જો એકદમ નજદીકથી આપને બતાવું છું કે અંદર જે પેટર્ન પાડેલી છે તે ફક્ત આજ સુધી સોનામાં આવે, અમે પહેલી વખત એક ગ્રામ ગોલ્ડમાં આ વસ્તુ ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, તે બિલકુલ સોના જેવો દેખાવ આવશે. સીએનસી લેસરવાળી નવાબી ડિઝાઇનો. આ નવાબી કોમ્બિનેશનમાં થોડી પાતળી પેટર્નો છે. આ નવાબી લકીની સિંગલ પેટર્ન છે. એ સિવાય આ પતલી બધી પ્રોફેશનલ પેટર્નો જે સોનામાં આવે છે તે ટાઈપની બધી વેરાયટીઓ મળશે. નિશુ ગોલ્ડની તમામ આઇટમોમાં લેબલ પ્રાઇસથી અમે ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ ઓફર કરીએ છીએ. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને સોના જેવી વસ્તુઓ મળવાની છે. ક્વોલિટી વાઇઝ જોઈએ તો આ વસ્તુઓ ડેઇલી પણ પહેરી શકાય છે, પણ પ્રસંગોમાં પહેરતા આની ત્રણ ચાર વર્ષની લાઈફ મળે છે. વોરંટી સર્વિસ એક વર્ષની છે, પણ લાઈફ ત્રણ ચાર વર્ષની મળશે. પણ જો કોઈ ડેઇલી પણ પહેરવા માંગતું હોય તો પહેરી શકશે, પણ ખાસ કરીને જે કસ્ટમરોને મહેનતનું કામ હોય, જેને ઘસારો વધારે લાગવાનો હોય, એવા કસ્ટમરોને આ વસ્તુ ડેઇલી પહેરવાની ભલામણ નથી, કારણ કે હાથની આઇટમ છે, સૌથી વધારે ઘસારો હાથની આઇટમમાં લાગવાનો છે. જેની લાઈફસ્ટાઈલ ઘસારો ઓછો લાગે એવી હોય, જેની જોબ ઘસારો ઓછો લાગે એવી હોય, બેંકમાં જોબ હોય, ઓફિસ વર્ક વધારે રહેતું હોય, તો એ લોકો ડેઇલી પણ ઉપયોગ કરી શકે છે. પણ વધારે મહેનતનું કામ રહેતું હોય એવા કસ્ટમરો માટે ડેઇલી ઉપયોગ કરવાની ભલામણ નથી. નિશુ ગોલ્ડ એક ગ્રામ જ્વેલરીની આઇટમો આપ અમારા શોરૂમ પર આવીને ખરીદી શકો છો. આ વિડીયો વડોદરાના અલકાપુરી શોરૂમ ઉપર અમે બનાવી રહ્યા છીએ, તમે શોરૂમ પર આવી શકો છો. વડોદરામાં અમારા બે શોરૂમ છે, અલકાપુરી વિસ્તારમાં છે, માંડવી વિસ્તારમાં બીજો શોરૂમ છે. ત્યાંથી પણ તમે આ બધી સેમ વસ્તુઓ સેમ પ્રાઇસ સેમ ડિસ્કાઉન્ટથી મેળવી શકો છો. ઉપરાંત સુરતના વરાછા રોડ ઉપર અમારો શોરૂમ આવેલો છે. શોરૂમના એડ્રેસ અને કોન્ટેક નંબર અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તો શોરૂમ ઉપરથી પણ ખરીદી કરી શકો છો. એ સિવાય શોરૂમ સિવાય આપ શોરૂમ ઉપર ના આવી શકો તો અમારી વસ્તુઓને ઓનલાઈન ઓર્ડરથી પણ મંગાવી શકો છો, પાર્સલથી મંગાવી શકો છો. પાર્સલ માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. પાર્સલથી મંગાવનારા કસ્ટમરો માટે વધારાની ફેસિલિટી છે કે જો કસ્ટમરને ફિનિશિંગ પસંદ ના આવે તો તે વસ્તુ અમે રિટર્ન લેવા માટે બંધાયેલા છીએ. પ્રોડક્ટનો સીલ તોડ્યા વગર પ્રોડક્ટ અમને રિટર્ન કરવાની હોય છે, જેનું આપણને સો ટકા રિફંડ મળશે. કોઈ પણ ચાર્જ કાપ્યા વગર આપણને રિફંડ મળે છે. કોઈ ચાલાકી નથી. જેન્યુઅન રિટર્ન પોલિસી અમારી પાસે અવેલેબલ છે. તમારું પાર્સલ જે દિવસે રિટર્ન આવે, સેમ દિવસે અમારું પેમેન્ટ ટ્રાન્સફર કરી આપીએ છીએ. કોઈ ચાર્જ નથી લગાડતા, કોઈ ચાલાકી નથી, કોઈ વાઉચર નથી, સામે કોઈ વસ્તુ લેવી પડશે એવી ફરજ નથી. જેન્યુઅન રિટર્ન પોલિસી એકમાત્ર બ્રાન્ડ નિશુ ગોલ્ડ ક્વોલિટી ઉપર મળશે. ઓનલાઈન પાર્સલથી મંગાવનાર માટે વધારાની ફેસિલિટી. કેશ ઓન ડિલિવરી પૂરા ઇન્ડિયામાં ઉપલબ્ધ છે. તમે કોઈ પણ જગ્યાએથી, ગુજરાતમાં, ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએથી પાર્સલ મંગાવો, પ્રીપેડ પેમેન્ટ કરવા માંગતા હો તો પણ ભલે, પ્રીપેડ પેમેન્ટ ના કરવું હોય તો કેશ ઓન ડિલિવરીથી મંગાવી શકશો. પાર્સલ આપના સુધી પહોંચે ત્યાં સુધીની અમારી જવાબદારી છે. ગુજરાત, ઇન્ડિયા સિવાય તમે ફોરેનના પણ કોઈ પણ કન્ટ્રીથી પાર્સલ મંગાવી શકો છો. ફોરેન કન્ટ્રીઝના પાર્સલ માટે થોડો એક્સ્ટ્રા શિપિંગ ચાર્જ રહે છે, તે વ્યવહારિક છે, પણ પ્રાઇસિંગ જે ઇન્ડિયન કસ્ટમરને લાગે છે તે જ ફોરેન કસ્ટમરને લાગશે. એના માટે કોઈ વધારાના ભાવ નથી કે અનાપ શનાપ ભાવ નથી. એકદમ વ્યાજબી, રિઝનેબલ ભાવ, કોમ્પિટેટિવ ભાવ પૂરી માર્કેટમાં જે છે તે ફોરેનના કસ્ટમરો માટે છે. ફોરેન પાર્સલ માટે અમારા પાસે લીગલ ચેનલ છે, અમારું એક્સપોર્ટ લાયસન્સ છે, પેમેન્ટ માટે લીગલ ચેનલ છે. ફોરેન કસ્ટમરો પણ એકદમ ઝડપી સર્વિસ મેળવી શકે છે, તો એ રીતે પણ તમે કરી શકશો. ઓનલાઈન ઓર્ડર માટે અમારી વેબસાઇટ છે W W dot Nishu gold dot com, તેના પરથી આપ મંગાવી શકો છો. એ ઉપરાંત નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબરો પર આપ વોટ્સએપ કરી શકો છો, યા તો અમારા કોઈ પણ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર ડાયરેક્ટ મેસેજ કરી શકો છો, ફેસબુક પેજ ઉપર ડાયરેક્ટ મેસેજ કરી શકો, સોશિયલ મીડિયાના કોઈ પણ માધ્યમથી આપ મેસેજ કરીને ઓર્ડર કરી શકો છો. કોઈ પણ માધ્યમ પર આપને ક્વિક રિસ્પોન્સ મળશે, જેન્યુઇન માહિતી પૂરી મળી જશે. જે જાણકારી લેવા માંગતા હો કોલ કરી શકો છો. ઓર્ડર આપવા માટે આપણને બધી જ ફેસિલિટી અવેલેબલ છે. જો આ રીતની નિશુ ગોલ્ડ એક ગ્રામ ગોલ્ડની જ્વેલરી, પૂરી સોના જેવી દેખાતી વસ્તુઓ સોના કરતાં ફક્ત એક બે ટકા વેલ્યુમાં આપણને મળી જવાની છે. Ninety percent, ninety five percent જેવું સોના જેવું ફિનિશિંગ અવેલેબલ છે. શોપ ઉપર આવીને પરચેજ કરો યા તો ઓનલાઈન ઓર્ડરથી પરચેજ કરો. એક વર્ષની વોરંટી સાથે એકદમ રિઝનેબલ કિંમતમાં સોના જેવું કામ. નિશુ ગોલ્ડ જ્વેલરી પચીસ વર્ષ જૂની બ્રાન્ડ ઇમેજ ધરાવતી બ્રાન્ડ છે. જેન્યુઇન સર્વિસ માટે પ્રખ્યાત છે. ક્વોલિટી માટે નામ છે માર્કેટમાં અમારું. પચીસ વર્ષની મહેનતનું ફળ છે કે આ ફિનિશિંગ સોના જેવું બનાવી શકીએ છીએ અને સરસ કામ મળશે, પૈસા વસૂલ ક્વોલિટી મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ.